નમસ્કાર મિત્રો, બજેટનો ઘોંઘાટ હવે અખબારોના માધ્યમોમાં તો શમી ગયો. હું અત્યારે શાંતિથી થોડું ગુજરાતનું બજેટ જોતો હતો. બજેટ પ્રવચનમાં નાણામંત્રી કહે છે કે ગુજરાતીઓની માથાદીઠ આવક વધીને 2,73,558 રૂપિયા થઈ છે. મને તરત વિચાર આવ્યો કે તો પછી ગુજરાતમાં બીપીએલ પરિવાર કેટલા છે? જો દરેક વ્યક્તિને વાર્ષિક 2,73,558 રૂપિયા મળતા હોય તો ગુજરાતમાં બજેટનું બીજું પાસું જે સરકાર નથી કહેતી તે શું છે? થોડું સર્ચ કર્યું અને મળ્યું કે ગુજરાતમાં 31,67,000 પરિવાર બીપીએલ છે. હવે બીપીએલ કાર્ડ માટેની યોગ્યતા શું છે અથવા કોને બીપીએલ ગણીએ છીએ? તો ગ્રામીણ વિસ્તારમાં માસિક આવક 6,400 રૂપિયા કરતાં ઓછી હોય, એટલે કે વાર્ષિક આવક 76,800 રૂપિયા કરતાં ઓછી જેની હોય એને બીપીએલ ગણાય છે. એવી જ રીતે શહેરી વિસ્તારમાં 11,850 રૂપિયા છે, 12 મહિનાના ગણીએ તો 1,42,200 રૂપિયા છે. હવે 31,67,000 પરિવાર છે, પાંચે ગુણાકાર કરો તો 1 કરોડ 60 લાખ જેટલા ગુજરાતીઓ વાર્ષિક આટલું પણ નથી કમાતા. આ તો ઉપરની સીમા છે, એના કરતાં ઓછું કમાય છે. વિધાનસભામાં આપેલા સરકારી આંકડા પ્રમાણે ગુજરાતમાં ગયા વર્ષે બીપીએલ પરિવારોની સંખ્યા વધી છે. એમાં સૌથી વધારે પરિવારો અમરેલી જિલ્લામાં વધ્યા છે. ગુજરાતમાં જિલ્લાવાર બીપીએલ પરિવારોની વાત કરીએ તો સૌથી વધારે બીપીએલ પરિવાર બનાસકાંઠામાં છે, બીજા નંબરે દાહોદ જિલ્લામાં છે. આ રીતે જોવા જઈએ તો ગુજરાતમાં કુલ જે 1 કરોડ 43 લાખ આજુબાજુના પરિવારો છે, એટલે કે ગુજરાતમાં 22.14% પરિવારો બીપીએલ છે, જે આવકની આ રેખાથી નીચે વાર્ષિક કમાણી કરે છે. તો પછી ગુજરાતમાં આવક કોની વધી રહી છે એવો સ્વાભાવિક મારા મનમાં સવાલ આવ્યો. જો 1 કરોડ 60 લાખ જેટલા ગુજરાતીઓ બીપીએલની વ્યાખ્યામાં આવે છે, એ સંખ્યા વધી રહી છે, બીજી તરફ આવક વધી રહી છે, તો પછી આવક કોની વધી રહી છે?
સાદો સવાલ મારો તમને એ છે કે ગુજરાતના મોખરાના 10 ઔદ્યોગિક પરિવારો છે, એમને ગુજરાતની કુલ આવકમાંથી એમની આવક આપણે બાદ કરી દઈએ અને પછી ગુજરાતની જે આવક બચે એને ગુજરાતની વસ્તી વડે એ 10 પરિવારોના લોકોની સંખ્યા બાદ કરીને ગણીએ તો ગુજરાતના લોકોની માથાદીઠ આવકનો આંકડો શું થાય? આ બહુ મોટું આશ્ચર્ય છે. સરકાર જે દેખાડી રહી છે એના કરતાં જે નથી દેખાડી રહી એ બીજું પાસું વધારે ગંભીર છે, વધારે બિહામણું છે અને એટલા માટે સરકાર મીડિયાના હોબાળામાં, જાહેરાતોના હોબાળામાં આ હકીકતને છુપાવી રહી છે, મતદારોને રમાડી રહી છે. પરંતુ મતદાર તરીકે આપણે જાગૃત થવું જોઈએ અને સરકાર જે દેખાડવા માગે છે તે પણ જોવું જોઈએ. સાથે સાથે સરકાર જે સંતાડવા માગે છે એને શોધી શોધીને કાઢીને આપણે જોવું જોઈએ.